હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજાર સતત વધી રહ્યું છે. તમે પણ શેરબજાર જોતા હશો. નિફ્ટી આજે 148 પોઈન્ટ વધી 23,000 ઉપર નીકળી ગયો. 23,105 નવો હાઈ બનાવ્યો આજે નિફ્ટી. તમે જે કંપનીઓમાં રોકાણ કરેલું છે અને 2024ના વોકળા એ કંપનીના આવી ગયા હોય અને ગયા વર્ષ 2023 કરતાં જો એના વોકળા સારા હોય તો કંપની તમે હોલ્ડ કરો, 100% તમને સારામાં સારા પૈસા બનાવશે. સેન્સેક્સ 571 પોઈન્ટ વધી 76,000ની નવી હાઈ બનાવી મિત્રો. અને હજી તમે ચોથી તારીખ પછી શેર બજારની ગુલાબી તેજી જુઓ. આજે ઇરેડામાં 4%નો વધારો મિત્રો, 197 આસપાસ પહોંચી જવા થયો છે. ટીના રબર 4%નો વધારો મિત્રો. મેં આ વિડીયો 400 રૂપિયાનો શેર હતો ને ટીના રબરના વિડીયો બનાવ્યો, 1175 નવો હાઈ બનાવ્યો. નાની કંપની છે. રબર જે જૂના ટાયરો છે એને ગાળી અને જે આપણને મોંઘા ટાયરો મળે છે નવા, એના માટેનું રબર બનાવે છે. બહુ નાની કંપની છે અને ટૂંકા સમયમાં ટીના રબરે ખૂબ પૈસા બનાવી આપ્યા. કોચિન શિપયાર્ડ, આ ડિફેન્સનો શેર 4 દાડથી સતત વધે છે. 1972 રૂપિયા પહોંચ્યો, આજે 3%નો વધારો. ડી દેવ પ્લાસ્ટિક, આ કંપની ઉપર હું ખૂબ બોલીશ. એનું કારણ છે કે પ્લાસ્ટિકનો સતત ઉપયોગ વધી રહ્યો છે. ફિનોલેક્સ કેબલ 8%નો વધારો આજે 1387 ઉપર નવો હાઈ. મિત્રો, આરવીને જો 400 પહોંચવા થયો. એક વિડીયોમાં મેં કીધું હતું કે ભાઈ આ શેર 400 500 પહોંચી જશે. 400 પહોંચ્યો છે. ચૂંટણી પૂરી થાય ચોથી તારીખ પછી એની દિશા 500 તરફની છે. મિત્રો, હવે આપણે આજે શેરની વાત કરવાની છે, એના પહેલાં થોડીક વાત કરી લઈએ. નાની બેન્કો જે ગવર્મેન્ટ બેન્કો છે એની વાત કરવી છે અને થોડાક ફર્ટિલાઇઝર શેરની બે ત્રણ કોમેન્ટ આવ્યા કરે છે કે મારે જીએસએફસીનો શેર કેવો છે એના વિશે મારે એક દર્શક છે, નામમાં ભૂલી ગયો છું, એમની ત્રણ ચાર કોમેન્ટ આવી ગઈ, એટલે આપણે ફર્ટિલાઇઝરના ત્રણ ચાર શેરની પણ વાત કરવી છે.
પૈસા તમારે એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરવા જોઈએ કે તે વિષયનું તમારા પાસે જ્ઞાન હોવું જોઈએ. અને મારે તો એ કહેવું છે તમને યુવાનોને કે મિત્રો, તમે શેરબજારનું જ્ઞાન થોડું થોડું એકઠું કરો, એમાં સતત મથ્યા કરો, સમજ્યા કરો શેરબજારને કઈ રીતે ઉપર જાય છે, કઈ રીતે નીચે જાય છે. કંપનીના ફંડામેન્ટ વિશે તમે માહિતી મેળવો અને શીખો. મિત્રો, તમારે જે તમને રસ હોય, જે વિષયનું તમને નોલેજ હોય, ત્યાં તમે ઇન્વેસ્ટ કરશો તો તમને મજા આવશે મિત્રો. અને ફરજિયાત તમે બચત કરો અને શેરબજારમાં રોકાણ કરો તો તમારા પૈસા સરસ બનશે. તમે કેટલા પૈસા શેર માર્કેટમાં લગાવો છો, એના કેટલા કેટલા સમય માટે લગાવો છો એ ખૂબ મહત્ત્વનું છે. વધારે સમય છે એમ તમારું રિટર્ન સતત વધશે. આ માર્કેટ છે, અહીં બધું શક્ય છે. તમારો એક રૂપિયો 100 રૂપિયા થઈ શકે જો તમે સારી જગ્યાએ ઇન્વેસ્ટ કર્યું હોય તો. હવે આપણે શેરની વાત કરીએ. કેનેરા બેંક મિત્રો, 717-18 ચાલતો હતો, એના પછી કંપનીએ સ્પ્લિટ કર્યું, જે એની ફેસ વેલ્યુ 10 હતી 2 કરી, એટલે એક શેરના 5 કર્યા. અત્યારે 117 ઉપર ચાલી રહ્યો છે અને એનું માર્કેટ કેપ 1,12,000 કરોડ છે. મેં એના પહેલાં કેનેરા બેંકનો વિડીયો બનાવ્યો હતો ને ત્યાં 339 ઉપર ચાલતો હતો મિત્રો. એની ફેસ વેલ્યુ 10 હતી, એ હવે ફેસ વેલ્યુ 2 થઈ. બુક વેલ્યુ સરસ છે, ડિવિડન્ડ પણ કંપની જોરદાર આપી કેનેરા બેંક, અને વોલ્યુમ ખૂબ થાય છે અને ટૂંકા સમયમાં કંપનીએ ગજબનું રિટર્ન આપ્યું છે. સરકારનું હોલ્ડિંગ 62% છે, એફઆઈ છે 8.91% છે, ડીઆઈ 15.95% છે. એમાં 8થી 9% એલઆઈસીનું રોકાણ છે કેનેરા બેંકમાં અને પબ્લિકના શેર 12% છે. આ સરકારી બેંકોમાં આપણા મ્યુચ્યુઅલ ફંડો અને વિદેશી રોકાણકારોએ ખૂબ રોકાણ કર્યું છે. એના પછી છે સેન્ટ્રલ બેંક, 66 ઉપર ચાલી રહ્યો છે મિત્રો. અને મેં વિડીયો બનાવ્યો હતો 4-5 મહિના પહેલાં, ત્યારે 39 ઉપર રૂપિયા ટ્રેડ થતો, 39 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો હતો. માર્કેટ કેપ 57,000 છે, ફેસ વેલ્યુ 10 છે, બુક વેલ્યુ 30 છે અને એનું વોલ્યુમ પણ 2 કરોડ શેરનું થાય. રિટર્નમાં જુઓ તો ગજબ કંપનીએ રિટર્ન આપ્યું છે અને શેર હોલ્ડિંગ જુઓ તો 93% હોલ્ડિંગ ગવર્મેન્ટનું છે, 0.15% એફઆઈસી છે, 2.3% એલઆઈસીનું રોકાણ છે અને 3.95% પબ્લિકનું. ઇન્ડિયન બેંક, ઇન્ડિયન બેંક 526 ઉપર ટ્રેડ થઈ રહી છે. 70,000 કરોડનું માર્કેટ કેપ છે. ફેસ વેલ્યુ 10 છે, બુક વેલ્યુ 322 અને ટૂંકા ગાળામાં ગજબનું રિટર્ન આપ્યું છે. મિત્રો, એસબીઆઈ આપણી મોટામાં મોટી બેંક, સરકારી મોટામાં મોટી બેંક એસબીઆઈ છે અને 800, 828 આસપાસ ચાલે છે. 7,15,129 કરોડનું માર્કેટ કેપ છે. આ બેંક 600 આસપાસ 583 રૂપિયા હતી ત્યારે આપણે વિડીયોનો છે. સરકારનું હોલ્ડિંગ 57% છે, એફઆઈસી 11% છે, ડીઆઈ 24% છે, એમાં 9% એલઆઈસી છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 7% પબ્લિકના એના શેરો છે. અને મારો મનગમતો શેર બેંક ઓફ બરોડા. આ શેર વિશે મેં ખૂબ વાતો કરી છે, ખૂબ વિડીયા બનાવ્યા. દેના બેંક અને બરોડા બેંક જ્યારે એનું મર્જર થયું, બંને બેંકો ભેગી થઈ, ત્યારે મને 100% ખ્યાલ છે આ કંપની, આ બરોડા બેંકનો શેર 66 રૂપિયા ઉપર ચાલતો મિત્રો, અને આજે 268 ઉપર ચાલે છે. મિત્રો, ટૂંકા ગાળામાં, 3 વર્ષના ગાળામાં કંપનીએ તમારા પૈસા 4 ગણા કર્યા અને હજી આ એસબીઆઈ પછી બીજા નંબરની બેંક છે અને હજી આ કંપની તમને પૈસા બનાવી આપશે, 100% બનાવી આપશે. ફેસ વેલ્યુ 2 છે, ડિવિડન્ડ 2% આપે છે. માર્કેટ કેપ 1,39,700 કરોડ છે, પીએ 16 છે અને હોલ્ડિંગમાં 63.97% ગવર્મેન્ટનું હોલ્ડિંગ છે, 12% એફઆઈસી છે, 16% ડીઆઈ છે અને 7.32% મિત્રો પબ્લિકનું હોલ્ડિંગ છે. બેંક ઓફ ઇન્ડિયા બહુ સરસ બેંક છે, પછી બેંક ઓફ મહારાષ્ટ્ર, આ બધી બેંકો સારામાં સારી બેંકો છે. હવે જે ફર્ટિલાઇઝર શેરની વાત કરવી છે કે ચોમાસું નજીક આવ્યું છે અને હવામાન વિભાગે સારું ચોમાસું રહેવાની આશા વ્યક્ત કરી અને ખેડૂતોને ફર્ટિલાઇઝરની ખૂબ જરૂર પડવાની છે. એમાં આ બધી ફર્ટિલાઇઝરની પાંચે પાંચ કંપનીઓ એ ફોકસમાં રહેવાની છે. જીએનએફસી ફર્સ્ટ નંબરનો કોઈ ફર્ટિલાઇઝરમાં શેર હોય તો જીએનએફસી. એનું એક કારણ કે ફર્ટિલાઇઝર સાથે સાથે જે કેમિકલો જીએનએફસી બનાવે છે એ બીજી કંપનીઓ નથી બનાવતી એવું એનું કેમિકલ, બે ત્રણ કેમિકલ બનાવે છે અને એને વિદેશમાં ખૂબ માગ છે અને આ શેર ચાલતો હોય તો એના કેમિકલને લીધે ચાલે છે. મિત્રો, અત્યારે 664 ઉપર ચાલ્યો છે. માર્કેટ કેપ 9,770 કરોડ છે. EPS 47.4 છે. એક શેર દીઠ 47 રૂપિયા કમાણી છે. પીએ 13.90 છે. સેક્ટરનો પીએ 21.20 છે. બુક વેલ્યુ 619 છે. ડિવિડન્ડ 4.4.5% તમારે ડિવિડન્ડ આપે છે. મિત્રો, ફિક્સ ડિપોઝિટમાં તમે પૈસા રોકો તો તમને 7 કે 7.5% મળે, તો આ સાડા ટકા તો તમારો શેર વધશે, બાકી તો તમને ડિવિડન્ડ પણ સારું મળે. ફેસ વેલ્યુ 10 રૂપિયા. હવે હું તમારી હોલ્ડિંગમાં તમારે ખાસ જોવાનું છે કે 21.44% ગુજરાત સરકારનું ઇન્વેસ્ટમેન્ટ છે અને 19.76% ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર એટલે કે જીએસએફસીનું હોલ્ડિંગ છે. મિત્રો, જીએસએફસી કંપનીની પહેલી સ્થાપના કરવા ગુજરાત સરકારે કરી અને એના પછી બીજી કંપની બનાવવાની હતી જીએસએફસી. એમાં જીએસએફસીએ રોકાણ કર્યું જીએનએફસીમાં, એટલે કે એનું હોલ્ડિંગ જીએસએફસીનું નર્મદા વેલીમાં 19.86%, એફઆઈસી 19.4 છે. એફઆઈસીએ પણ ખૂબ રોકાણ કર્યું છે. ડીઆઈનું 9.3 રોકાણ છે અને પબ્લિકનું 29.99% રોકાણ છે. શેર કેપિટલ 155 કરોડ છે. એસેટ 3,568 કરોડ છે. મિત્રો, માર્કેટ કેપ 9,000 છે અને કંપનીની એસેટ 3500, 3,500 કરોડ છે. ગજબ કંપની કહેવાય. અને બીજી કંપની છે જીએસએફસી. આ ભાઈએ જે કોમેન્ટ કરી છે એમના શેરની વાત કરું કે 223 રૂપિયા ચાલી રહ્યો છે. 147 52 વીક લો છે અને 300 વીક 52 વીક હાઈ છે. માર્કેટ કેપ 8,892 છે. EPS 14.16 છે. જીએનએફસીનો EPS 47 છે, ઓનો EPS 14 છે, એટલે કે એક શેર દીઠ 14 રૂપિયાની કમાણી આ શેર કરે છે. પીએ 15.76 છે. સેક્ટરનો પીએ 21.20 છે અને બુક વેલ્યુ 319. સરસ કંપની છે. બાકી જીએનએફસી જેવી કંપની હજી ના કહી શકાય, કેમ કે જીએનએફસીનું કામ દમદાર કામ છે. હવે વેચાણની વાત કરો તો કે 2023માં જે વેચાણ હતું જીએસએફસીનું એ 11,368 કરોડનું હતું અને માર્ચ 24માં વેચાણ 9,154 કરોડ છે. વેચાણમાં ઘટાડો થયો છે. ઇબીટા કે ખર્ચ ઘાટતા 1554 કરોડ માર્ચ 23માં કંપનીએ વધાર્યા અને માર્ચ 24માં 7,706 કરોડના વધાર્યા છે, એટલે કે 50% ઇબીટા ઓછો થઈ ગયો. નફો માર્ચ 23માં 1262 કરોડ હતો, તે માર્ચ 24માં 5555 કરોડ થયો છે. નફો 50% જીએસએફસીમાં થઈ ગયો છે. એના પછીની કંપની છે આરસીએફ, 157 ઉપર ચાલી રહી છે. માર્કેટ કેપ 9111 છે. EPS 4.8 છે. EPS અને ફંડામેન્ટની ચેક કરતા જોતો કે આરસીએફ, એનએફએલ, મદ્રાસ ફર્ટિલાઇઝર બધી પાંચે પાંચ કંપની કરતાં નર્મદા વેલી ફર્ટિલાઇઝર આગળ ચાલી રહી છે. મિત્રો, બીજા નંબરમાં છે જીએસએફસી. આ શેરોની વાત થઈ. મિત્રો, જે જે કોમેન્ટો કરી છે એની કોમેન્ટો હું લખી રાખું છું અને નેક્સ્ટ વિડીયોમાં તમારી તમામ કોમેન્ટોના જવાબનો એક વિડીયો આપણે બનાવીશું. પરંતુ તમારે ફોક્સ શેર બજારમાં થોડું થોડું રોકાણ વધતા રહેવું પડે. Thank you, આભાર.